નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર હિના ઓઝા એસ્ટ્રોલોજી મુંબઈથી સેકન્ડ પાર્ટ તુલા રાશિથી મીન રાશિ સુધીનો બતાવી રહી છું. આ વીક કેવું જશે? નવરાત્રિની હલો ગુજરાત તરફથી બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે તુલા રાશિ માટેનું આ વીક કેવું જશે? તો તુલા રાશિ, આ વીક તમારે સંભાળીને રહેવું પડે એમ છે. સંભાળીને મીન્સ એટલે કે તમારી લગામ તમારા ઘરની તમારા હાથમાં રાખવી પડશે. એનાથી ઘણો બધો કહીએ કે ઘરનો કંટ્રોલ રહે અને તમને જલ્દીથી ગુડ ન્યૂઝ મળવાના છે. તમારી પાસે જે શક્તિ છે એ શક્તિને તમે બહાર કાઢો તો તમને બહુ જ બેનિફિટ થશે. ભગવાને ખુદ તમને ગોડ ગિફ્ટ આપેલી છે. તમારો લકી કલર રહેશે યલો અને ગ્રીન કલર અને લકી નંબર રહેશે દસ નંબર તુલા રાશિઓ માળા માટે. આઠ રાશિ, આઠમી વૃશ્ચિક રાશિ. તો વૃશ્ચિક રાશિનું આ વીક કેવું જશે? આ વીક માતાજીની કૃપાથી બહુ જ સરસ જવાનું છે વૃશ્ચિક રાશિઓનું, અને બધા કુટુંબ સાથે, ઘરમાં ફેમિલી સાથે, અને થોડુંક તમે સરસ માતાજીની સ્તુતિ સ્થાપના કરો અને માતાજીની તમારી જે કુળદેવી છે એને તમે યાદથી દર્શન કરો, એને ઘરમાં સ્થાપના કરો, આરતી કરો અને પ્લસ થોડુંક તમે આળસ છોડી અને તમારા વ્યાપાર ધંધામાં થોડુંક ધ્યાન આપો. તમે બહુ જ ટેલેન્ટેડ છો, હોશિયાર છો, તો એ તમારી બધી કામના આ વખતે પૂર્ણ થશે અને તમારી જે પણ ઈચ્છા હોય તે માતાજીને ધરાવજો. આ વખતે નવરાત્રિ બહુ જ સરસ છે. માતાજી બધાના ઘરે ખૂબ પધારી રહ્યા છે. તમારો લકી કલર રહેશે યલો કલર અને રેડ કલર. લકી નંબર રહેશે દસ નંબર અને સાત નંબર. હવે આવી રહી છે ધનુ રાશિ. તો ધનુ રાશિવાળા માટે આ વીક કેવું જશે? તો ધનુ રાશિવાળા માટે આ વીક બહુ જ સરસ અને સારું છે. કંઈક પાર્ટનરશિપ માટે વિચારી રહ્યા છે તો પાર્ટનરશિપ કરો. તમે એમાં એ બે લેડીઝ અને એક જેન્ટ્સ હોય અને પ્લસ તમે ફોરેન જવા માટે પણ વિચારી રહ્યા છો તો એ પણ તમારું સફળતા થશે અને તમે જ્યાં જશો ત્યાં દરેક કાર્યમાં તમારું આ વીક બહુ જ સફળતાપૂર્વક છે અને તમારી કામના પૂર્ણ થશે. તમારો લકી કલર રહેશે રેડ અને યલો કલર. લકી નંબર રહેશે બે નંબર, ત્રણ નંબર અને એક નંબર. ધનુ રાશિ પછી આવી રહી છે મકર રાશિ. તો મકર રાશિવાળા માટે આ વીક કેવું જશે? તો મકર રાશિવાળા માટે પણ આ વીક બહુ જ સરસ અને આનંદદાયક છે કે તમે તમારા ઘર કંઈક લેવાનું વિચારી રહ્યા છો. નવરાત્રિમાં શુભ સ્થળ શુભ સ્થળ જગ્યા જોઈ અને સા કુંભ મૂકવાનો વિચારી રહ્યા છો. ફોરેન જવા માટેનો પણ તમારો બહુ જ સરસ યોગ છે. છ મહિનામાં ગુડ ન્યૂઝ આવી રહ્યા છે. એટલે મકર રાશિવાળા માટે આ વીક બહુ જ સરસ છે. તમારો લકી કલર રહેશે રેડ, યલો કલર અને લકી નંબર રહેશે ચાર નંબર, ત્રણ અને નવ નંબર. હવે આવી રહી છે કુંભ રાશિ. તો કુંભ રાશિ માટે આ વીક કેવું રહેશે? કુંભ રાશિવાળા માટે આ વીક કેવું રહેશે? તો કુંભ રાશિવાળા માટે આ વીક સારું રહેશે, પણ થોડુંક હાર્ટ બ્રેક થવાની શક્યતા છે અને કંઈક તમે નવું ઘર વિચારી રહ્યા છો તો નવું ઘરમાંથી ગાર્ડન, ગ્રીનરી બહુ સરસ દેખાય અને તમારી પાસે જિંદગીમાં ક્યારેય પણ પૈસાની કમી નહીં રહે.
અરે જ્યારે તમે ચાહશો ત્યારે તમારી પાસે પૈસો આવી જશે. ખાલી તમે તમારા કુળદેવીને યાદ કરજો. કોઈ પણ કોઈનું પણ હાર્ટ બ્રેક ન થાય એવી વાતો ન થાય એ માટે ખાસ ધ્યાન રાખજો. લકી કલર રહેશે તમારો યલો કલર અને લકી નંબર રહેશે તમારો ચાર નંબર. હવે આવી રહી છે મીન રાશિ. તો મીન રાશિવાળા માટે આ વીક કેવું જશે? મીન રાશિવાળા માટે આ વીક થોડુંક સ્ટેબલ કરવાની જરૂરી છે અને તમારા કુટુંબની અંદર કોઈક નવું મહેમાન આવવાની તૈયારી થઈ રહ્યું છે અને તમને ઓપોર્ચ્યુનિટી બહુ જ સરસ મળી રહી છે, તો ઓપોર્ચ્યુનિટીને જતી નહીં કરતા અને તમે તમારી લાઈફને સ્ટેબલ કરીને પણ ઓપોર્ચ્યુનિટી લઈ લેજો, તમને બહુ જ બેનિફિટ થશે. લકી કલર તમારો રેડ, યલો, ગ્રીન અને લકી નંબર છે તમારો સાત નંબર અને દસ નંબર. એટલે આ થઈ મીન રાશિ. તો આ વીક તમારા માટે બહુ જ શુભકામના અને સરસ મજાનું તમારું આ નવરાત્રિ જાય એવી અમારા તરફથી, હલો ગુજરાત તરફથી શુભકામનાઓ છે. અને બહુ જ સરસ નવરાત્રિમાં તમે સિંધ કુંજિકા સ્ત્રોતનો પાઠ પણ ઘરમાં કરી શકો છો. અગિયાર વખત, રોજ અગિયાર વખત કરો. અને નવરાત્રિ બહુ જ સરસ માતાજીના છેલ્લે દિવસે નવ ગોણીઓને ખીર, રોટલી, પૂરી અને રોટલીને નિવેદ કરીને જમાડો અને એમને બક્ષિસો આપો. તમારી બધી જ મનોકામના પરિપૂર્ણ થાય અને માતાજી તમને ખૂબ ખૂબ શુભકામના આપી રહ્યા છે. હેલો ગુજરાત તરફથી હું doctor Hina Oza. Thank you very much.